તો જમ્મુ કાશ્મીરનાં પહલગામ આતંકી હુમલાના વિરોધમાં પાવી જેતપુર નગર જડબે સલાટ બંધ રાખવામાં આવ્યું. હિન્દુ મુસ્લિમ સહિત તમામ સમાજના વેપારીઓ અને આગેવાનો દ્વારા બંધનું એલાન આપવામાં આવ્યું હતું. જેતપુર પાવીનગરના તીનબત્તી, બસ સ્ટેન્ડ, હાઈસ્કૂલ, દાંડિયા બજાર સહિતના તમામ વિસ્તારો સજ્જડ બંધ રહ્યા હતા. પાકિસ્તાન સામે વિરુદ્ધ વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યું હતું અને આતંકવાદીઓને કડકમાં કડક સજા થાય તેવી માંગ પણ કરવામાં આવી હતી.
તમામ જેતપુર ગામની જનતાએ, સમસ્ત સમસ્ત ગ્રામજનોએ આજે જેતપુર બંધને સફળ બનાવીને આતંકવાદની વિરુદ્ધની અંદર એક મોટો સંદેશો આપ્યો છે અને સમગ્ર જેતપુર ગામની જનતાની વિનંતી છે કે આવનાર સમયની અંદર આતંકવાદની સામે અને આતંકવાદના જે આકાઓ છે એમની સામે સજ્જડ લડત લડવામાં આવે અને એને નેસ્ત નાબૂદ કરવા માટે અમે સમગ્ર ભારત સરકારની સાથે છે અને એના હરેક કદમ પર અમે પાવી જેતપુરની સમગ્ર જનતા એની સાથે છે.
શહેરની અંદર જે રીતે હિન્દુ સમાજ અને મુસ્લિમ સમાજ અને વેપારી મંડળ દ્વારા તમામ લારી ગલ્લા, નાના વેપારીઓ, શાકભાજી તમામ લોકોએ બંધને સમર્થન આપ્યું અને આજરોજ ભારત સરકારને પણ અમે કહેવા માગીએ છીએ કે પાકિસ્તાનનો જે નકશો છે એને નાબૂદ કરી નાખે અને પાકિસ્તાનને ખાત્મો બોલાવી દે એવી આ તબક્કે અમારા અમારા તમામ નાગરિકોને, ભારત દેશના નાગરિકોની માંગણી છે.